akashvani સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્કર્ષ ઓડિશા, મેક ઇન India Odisha કોન્ક્લેવનો ભુવનેશ્વરથી અને 38મા રાષ્ટ્રીય રમતોત્સવનો દહેરાદૂનથી આરંભ કરાવશે. દ્વિપક્ષીય સંબંધોને પુનઃસ્થાપિત કરવા માટે ભારત અને ચીન વિવિધ પગલાં ભરવા સહમત થયા. મૌની અમાવસ્યાને લઈને મહાકુંભમાં તંત્ર દ્વારા આરોગ્ય વિષયક સુવિધાઓ સુદૃઢ બનાવવામાં આવી. ટ્રેનની ગતિ વધારવા રેલવે મંત્રાલય દ્વારા અત્યાર સુધીમાં 23,000 કિલોમીટર ટ્રેક અપગ્રેડ કરાયા. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે રાજકોટમાં ત્રીજી ટી-20 મેચ રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ભુવનેશ્વરમાં જનતા મેદાન ખાતે ઉત્કર્ષ ઓડિશા, મેક ઇન ઓડિશા સંમેલનનું ઉદ્ઘાટન કરશે. 2 દિવસના આ સંમેલનમાં 20 દેશમાંથી 7,500થી વધુ પ્રતિનિધિઓ આવશે. ઓડિશા રાજ્યની અત્યાર સુધીના સૌથી મોટા વેપાર સંમેલન માટે સજ્જ છે. સંમેલનમાં 100થી વધુ સમજૂતી પત્રો પર હસ્તાક્ષર કરવામાં આવશે, જેનાથી 3.5 લાખથી વધુ રોજગારીનું સર્જન થવાની સંભાવના છે. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરાખંડના દહેરાદૂન સ્થિત મહારાણા પ્રતાપ સ્ટેડિયમ ખાતે 38મા રાષ્ટ્રીય રમતોત્સવનું ઉદ્ઘાટન કરશે. આકાશવાણીના દહેરાદૂનના પ્રતિનિધિ જણાવે છે કે ઉદ્ઘાટન સમારોહ માટે કેન્દ્રીય મંત્રીઓ, ભારતીય ઓલિમ્પિક સંઘ અને રાષ્ટ્રીય ખેલાડીઓ સહિત વિવિધ મહેમાનોનું આગમન શરૂ થઈ ગયું છે. 14 ફેબ્રુઆરી સુધી ચાલનારો રમતોત્સવ રાજ્યના 8 જિલ્લાના 11 શહેરોમાં યોજાશે. 35 રમતોમાં કુલ 47 સ્પર્ધાઓ યોજાશે. પ્રધાનમંત્રી narendra modiએ સોશિયલ મીડિયા એક્સ પોસ્ટ પર ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકેના તેમના બીજા કાર્યકાળ માટે અભિનંદન આપ્યા. શ્રી મોદીએ બંને દેશ પરસ્પર લાભદાયી અને વિશ્વસનીય ભાગીદારી માટે પ્રતિબદ્ધ છે અને દેશના લોકોના કલ્યાણ માટે અને વૈશ્વિક શાંતિ અને સમૃદ્ધિ અને સુરક્ષા માટે સાથે મળીને કામ કરીશું તેમ જણાવ્યું હતું. દ્વિપક્ષીય સંબંધોને પુનઃસ્થાપિત કરવા માટે વિદેશ સચિવ ઉપમંત્રી સ્તરની બેઠક દરમિયાન ભારત અને ચીન વિવિધ પગલાં લેવા માટે સંમત થયા છે. કૈલાસ માનસરોવર યાત્રા, બંને દેશો વચ્ચે સીધી ફ્લાઇટ્સ ફરી શરૂ કરવી અને સરહદ પાર નદી ડેટા શેર કરવા અંગેના મુદ્દાઓ પર બંને દેશો વચ્ચે સમજૂતી સંધાઈ હતી. ચીનના 2 દિવસના પ્રવાસે રહેલા વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ બેઠકમાં હાજરી આપી હતી. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે બંને પક્ષો હાઇડ્રોલોજીકલ ડેટા અને સરહદ પાર નદીઓ સંબંધિત અન્ય સહયોગની જોગવાઈ ફરી શરૂ કરવા અંગે ચર્ચા કરવા માટે ભારત ચીન નિષ્ણાંત સ્તરની મિકેનિઝમની વહેલી બેઠક યોજવા માટે સંમત થયા હતા. આ ઉપરાંત અન્ય મુદ્દાઓ પર બંને દેશોના પ્રતિનિધિઓએ વિસ્તૃત ચર્ચા કરી હતી.
કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ઓમાનના વાણિજ્ય, ઉદ્યોગ અને રોકાણ પ્રમોશન મંત્રી કૈસ બિન મોહમ્મદ અલ યુસુફ સાથે મુલાકાત કરી. તેમણે વ્યાપક આર્થિક ભાગીદારી કરાર સીઈપીએ માટે વાટાઘાટો આગળ વધારવા, દ્વિપક્ષીય વેપાર અને રોકાણ સંબંધોને મજબૂત બનાવવા અને સહયોગ માટે નવા માર્ગો અંગે ચર્ચા કરી હતી. શ્રી ગોયલે પ્રગતિ અંગે આશાવાદ વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે આગામી સંયુક્ત કમિશન મિટિંગ અને જેસીએમ દરમિયાન વાટાઘાટોને વધુ વેગ મળશે. મંત્રીએ મસ્કતમાં ભારતીય દૂતાવાસ ખાતે ભારતના 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં પણ હાજરી આપી હતી, જેમાં મંત્રી અલ યુસુફ, અગ્રણી ઓમાની મહાનુભાવો અને ભારતીય ડાયસ્પોરાના સભ્યો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને બંને દેશો વચ્ચેની સ્થાયી મિત્રતા દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે ભારત ઓમાન જ્યુકબોક્સનું પ્રદર્શન કરાયું હતું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે સ્પોર્ટ્સ સેક્ટરમાં ભારત 1થી 5મા ક્રમમાં આવે તે ધ્યેય સાથે આગળ વધી રહ્યા છે. ગાંધીનગરમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે દેશની પ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી માંડવિયાએ કહ્યું કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દેશની સુરક્ષા અને સ્પોર્ટ્સ રિસર્ચ માટે મહત્વપૂર્ણ કામગીરી કરી રહી છે.
2036 સુધીની અંદર દેશ સ્પોર્ટ્સ સેક્ટરની અંદર મેડલ ટેલીમાં વિશ્વની અંદર 1થી 10મા ક્રમમાં આવે અને જ્યારે દેશ 2047ની અંદર આઝાદીનો શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે આપણે વિશ્વની અંદર સ્પોર્ટ્સ સેક્ટરમાં 1થી 5મા ક્રમમાં આવી શકીએ એ ગોલ સાથે આગળ વધી રહ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આવતીકાલે મૌની અમાવસ્યા છે, ત્યારે મહાકુંભમાં મૌની અમાવસ્યાને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં હાજરી આપનાર શ્રદ્ધાળુઓ અને યાત્રાળુઓ માટે વિશેષ આરોગ્ય સંભાળ વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા પ્રતિનિધિના અહેવાલ મુજબ પરેડ ગ્રાઉન્ડથી સેન્ટ્રલ હોસ્પિટલ કોઈપણ આરોગ્ય કટોકટીનો સામનો કરવા માટે સંપૂર્ણપણે સજ્જ છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓ કુંભમેળામાં સતત ખડેપગે છે, જેના કારણે મહાકુંભમાં આવનાર કોઈપણ શ્રદ્ધાળુને આરોગ્યને લગતી કોઈપણ સમસ્યા સર્જાય તો તેની તાત્કાલિક સારવાર કરી શકાય. ટ્રેનની ગતિ 130 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે તે માટે ભારતીય રેલવેએ રેલ નેટવર્કના 23,000થી વધુ ટ્રેક કિલોમીટરને અપગ્રેડ કરીને એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે.
54,000થી વધુ ટ્રેક કિલોમીટરના ટ્રેક પર ટ્રેન 110 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ દોડી શકે તે માટે તેનું આધુનિકીકરણ કરાઈ રહ્યું છે. ભારતીય રેલવેએ જણાવ્યું હતું કે આ અપગ્રેડેશન વિવિધ પ્રદેશોમાં સીમલેસ કનેક્ટિવિટી સુનિશ્ચિત કરે છે અને રેલવેની કાર્યક્ષમતાને વધુ મજબૂત બનાવે છે. ટ્રેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આધુનિકીકરણમાં હાઈસ્પીડ કામગીરી માટે ટ્રેકને મજબૂત બનાવવા, ચોક્કસ સંદેશાવ્યવહાર માટે અદ્યતન સિગ્નલિંગ સિસ્ટમનો અમલ અને સુરક્ષા વધારવા અને જોખમો ઘટાડવા માટે સંવેદનશીલ સ્થળોએ વાડ સ્થાપિત કરવાનો સમાવેશ થાય છે. ચાલુ નાણાકીય વર્ષમાં એપ્રિલથી ડિસેમ્બર દરમિયાન કમાણીમાં 4 ટકાનો વધારો પણ થયો હોવાનું રેલવે મંત્રાલયે જણાવ્યું હતું. સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપ હેઠળની ભારતની ટીમ આજે રાજકોટમાં ઇંગ્લેન્ડ સામે ત્રીજી ટી-20 મેચ રમશે. રવિવારે ટીમનું રાજકોટ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. શનિવારે ચેન્નઈમાં બીજી મેચ 2 વિકેટથી જીતીને ભારત 5 મેચની ટી-20 શ્રેણીમાં 2-0થી આગળ છે. બંને ટીમોએ ગઈકાલે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં પ્રેક્ટિસ કરી હતી. ભારતે ઇજાગ્રસ્ત નીતિશકુમાર રેડ્ડી અને રિંકુ સિંહના સ્થાને શિવમ દુબે અને રમણદીપ સિંહનો સમાવેશ કર્યો હતો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે અબુધાબીમાં રાયસીના મિડલ ઇસ્ટના ઉદઘાટન સત્રને સંબોધશે. વિદેશમંત્રીએ યુએઈની 3 દિવસીય દ્વિપક્ષીય મુલાકાત દરમિયાન અબુધાબીમાં ભારતીય દૂતાવાસ દ્વારા આયોજિત 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં પણ હાજરી આપી હતી. આ પ્રસંગે બોલતા તેમણે ભારત અને યુએઈ વચ્ચે વધતા જતા તાલમેલ પર ભાર મૂક્યો હતો. જ્યારે વૈશ્વિક સમસ્યા નોંધપાત્ર પરિવર્તનમાંથી પસાર થઈ રહી છે, આ સમય પડકારો અને તકો સાથે સાચી મિત્રતાની કસોટી થાય છે અને તે સમય સાથે મજબૂત બને છે. ડોક્ટર જયશંકરે ભારત અને યુએઈને જોડતા પારસ્પરિક મૂલ્યો અને વિશ્વાસ પર પ્રકાશ પાડ્યો હતો. ડોક્ટર જયશંકરે કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi અને અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાનના સંયુક્ત દૃષ્ટિકોણ હેઠળ બંને દેશોની ભાગીદારીએ નોંધપાત્ર સીમાચિહ્નો પ્રાપ્ત કર્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે ડિસેમ્બર 2024માં ચૂકવણા અહેવાલ પ્રકાશિત કર્યો છે, જેમાં વર્ષ 2024 સુધીના છેલ્લા 5 કેલેન્ડર વર્ષ દરમિયાન ભારતમાં વિવિધ ચૂકવણી વ્યવહારોના વલણોનું આ અહેવાલમાં વિશ્લેષણ કરાયું છે. ખાસ કરીને આ અહેવાલમાં યુપીઆઈમાં વિસ્તૃત વિશ્લેષણ રજૂ કરાયું છે. હવેથી આ રિપોર્ટ આરબીઆઈ વેબસાઇટ પર અર્ધવાર્ષિક ધોરણે પ્રકાશિત કરશે. આજે રાષ્ટ્ર લાલા લાજપતરાયને તેમની 160મી જન્મજયંતિ પર યાદ કરી રહ્યું છે. મહાન સ્વાતંત્ર્ય સેનાની અને સ્વદેશી ચળવળના ધ્વજધારીનો જન્મ 1865માં આજના દિવસે બ્રિટિશ ભારતના પંજાબ પ્રાંતના ફરીદકોટ જિલ્લાના ધુડીકે ખાતે થયો હતો. પંજાબ કેસરી તરીકે જાણીતા લાલા લાજપતરાયનું ઓક્ટોબર 1928માં પોલીસ દ્વારા લાઠીચાર્જ દરમિયાન માથામાં થયેલી ગંભીર ઇજાઓથી મૃત્યુ થયું હતું.
હવે આજના અખબારોના મુખ્ય સમાચાર વાંચે છે હર્ષલ પંડ્યા.
આજે તમામ અખબારોએ અલગ અલગ મુદ્દા પર મુખ્ય સમાચાર બનાવ્યા છે. વૈશ્વિક બજારમાં કડાકો, છૂટાછેડા અંગેના કોર્ટનો તમામ ધર્મો માટે સમાન અભિગમ, અમેરિકામાં ગુરુદ્વારાઓમાં તપાસ અને ઉત્તરાખંડમાં યુસીસીનો અમલ જેવા સમાચારોનો સમાવેશ થાય છે. ચીને સસ્તું એઆઈ એન્જિન રજૂ કર્યું. વિશ્વભરના ટેક શહેરોમાં કડાકાનું સમાચારનો મથાળો ગુજરાત સમાચારમાં જોવા મળી રહ્યું છે. સંદેશે ન્યૂ જર્સી ન્યૂયોર્કમાં ગુરુદ્વારમાં સઘન તપાસના હેડિંગ સાથે સમાચાર બનાવ્યા છે, જ્યારે Bumrah ICC Test Cricket of the યરના સમાચાર પહેલા પેજ પર જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્કર્ષ ઓડિશા, મેક ઇન ઓડિશા કોન્ક્લેવનો ભુવનેશ્વરથી અને 38મા રાષ્ટ્રીય રમતોત્સવનો દહેરાદૂનથી આરંભ કરાવશે. મૌની અમાવસ્યાને લઈને મહાકુંભમાં તંત્ર દ્વારા આરોગ્ય વિષયક સુવિધાઓ સુદૃઢ બનાવવામાં આવી અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે રાજકોટમાં ત્રીજી ટી-20 મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.